બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે મહેર જવા મર્દ રાજશાખા ભીમસી થાપલિયાની કથા વિશે. જુનાગઢથી ચાર ગાંવ દૂર ધંધુસર નામનું એક ગામ છે અને આ ગામમાં મોટી સંખ્યા મહેરોની છે અને જુદી જુદી શાખોના મહેરો વસે છે. ધંધુમલ નામના મહેરે ગામ વસાવ્યું, એ ઉપરથી તેનું નામ ધંધુસર પડ્યું છે. ત્યાં તળાવ છે અને તળાવનું નામ પણ ધંધુસર છે. તળાવની પાળ ઉપર ભગવાન શંકરનું મંદિર બંધાવ્યું હતું, તે તૂટેલું હજુ પણ છે. ઈસવીસન 1833માં આ ગામ વસાવવામાં આવ્યું હતું. જુનાગઢના નવાબ બહાદુર ખાન સાથે મનદુખ થતા ધંધુસર ગામના આયરો જમીન ખોરડા મૂકી અને બીજે સ્થળે વસવાટ કરવા જઈ રહ્યા છે. છત્રાસા નજીક આવતા ગોંડલના ઠાકોર ભાકુંભજી 200 ઘોડેસવાર સાથે કરાણાના માથાભારી ભાટલા સંધિની ટોળીને તગડીને ચાલ્યા આવે છે. આયરોનો ડાયરો રસ્તામાં મળતા વાતચીત નીકળી. આયરોની ખાનદાનીને વીરતાનો રણકાર જોતા કુંભાજીને થયું કે આવા ખાનદાન માણસ મારા રાજમાં રહે તો મારા રાજની શોભામાં અનેક ગણો વધારો થઈ જાય, એમને બીજે જવા કેમ દેવાય? ભાકોંબાજીએ આયર ડાયરાને કરાણા ગામમાં રોકી લીધો. કરશન ડાંગરને 500 વીઘા જમીન અને ગામની પટલાઈ આપી. આ વાતને 40-40 વર્ષના વહાણા વીતી ગયા હતા. આયર કરશન ડાંગરનો નાનો ભાઈ ગોવિંદ ડાંગર માણાવદર પાસેના વેરવા ગામે રહેવા ગયો છે. એટલે કરાણા અને વેરવા ગામના આયરો અને ધંધુસર ગામના મેર ડાયરાના સંબંધો હજી એક જ ગામની જેમ જળવાઈ રહ્યા છે. એકબીજાના હેત પ્રીત ભૂલાતા નથી. તેથી ધંધુસરના મેરોને વરે ખરે એક જ ગામની જેમ નોતરા અપાય છે. વેરવા ગામમાં ગોવિંદ ડાંગરના મોટેરા દીકરાના લગ્ન આવ્યા. ગામો ગામ કંકુ છાંટી કંકોત્રી લખાણી. કરાણા અને ધંધુસરના મહેરો ગામને વેરવા ગામની જેમ સાગમટે નોતરું આપવામાં આવ્યું છે. ધંધુસરની ઘૂઘરીવાળી વેલું જુદી ધોળા ઈંડા જેવી વઢિયાળા બળદ ઉપર હીરથી ભરેલી આભલાના ઝગમગાટ કરતી ઝૂલું ઓઢાડી, બળદના શિંગડા ઉપર મોતી ભરેલા ખોબરા ચડાવ્યા, ગળામાં ઘૂઘરમાળા રણ જણે છે. જાણીએ કે સગા દીકરાની જાન જોડીને જતા હોય એવા આનંદથી આખું ધંધુસર ગામ તૈયાર થયું. મેરાણીઓએ ગળાને મોકળા મૂકી ગીત ઉપાડ્યા.
ઢોલ ઢબુકિયા અને શરણાઈના મીઠા સૂર મહેકવા લાગ્યા. ઘોડા સાંઢિયા અને ગાડાની હેઠીએ વેરવા ગામના માર્ગે આભને ધૂંધળો કર્યો છે. આખું ધંધુસર ગામ વેરવા ગામે જમવા ગયું છે. 10-12 બુઢિયા મોતની હારે વાતું કરતા રોકાણા છે અને એક આઘેડ ઉંમરનો આદમી ભીમસી થાપલિયો પણ રોકાણો છે. સંધીઓની લૂંટારૂ ટોળીને બરાબર મોકો મળી ગયો. એક તો ધંધુસર જેવું ગામ, જેમાં 21 21 શાખાના મેર રહે છે, એવા ધંધુસર ભાંગીને મૂછે તાવ દેવાના મનોરથ સેવતા સંધીઓ ત્રણ ત્રણ વખત તો હારીને ઝાંપેથી પાછા વયા ગયા છે. કેમેય કારી ફાવતી નથી, પણ આજ તે આંકડે મધ અને તે માખ્યું વિનાનું, એટલે મેરના દીકરાના કાતરામાં ધૂળ ભેરવી દેવી છે. આમ નક્કી કરીને ગામડે ગામડે સોપો પડાવતા કાળજાળ સંધીઓ ઉબેણ નદીને કાંઠે ઘટાટોપ કાંટિયામાં ભરાઈને બેઠા છે. દિવસ હાથમે એટલી જ વાર ધંધુસરને ભાંગીને ખડિયા ભરવા તલપાપડ થઈ રહ્યા છે. સોપો પડતા સંધીઓની ટોળી ધંધુસર પર ત્રાટકી. ચોરે બેઠેલા 10-12 બુઢિયાઓને ઓચિંતા આવી પકડી લીધા. માથા પછાડતા પછાડતા બુઢિયા મહેરો બંધાઈ ગયા. સંધીઓની ટોળી હજી ચોરેથી હેઠે ઉતરે છે ત્યાં જ ભડવીર મેર થાપલિયાએ પડકાર કર્યો. ભીમસિંહને પણ 60-65 ચોમાસા વીતી ગયા છે. મોઢે કરચલીયું પડી ગઈ છે. દાઢી મૂછ રૂની પૂણી જેવી ધોળી થઈ ગઈ છે. બેઠી દડી ત્રણેક હાથ ભર્યું એનું કાઠું, પણ સુરવીરતા તો રૂવાડે રૂવાડે રમી રહી છે. ભીમસિંહ હાથમાં તલવાર લઈને ત્રાટકો. ચોકમાં આવીને જુએ છે તો સંધીઓની ટોળ બુઢિયાને બાંધીને ચોરેથી હેઠી ઉતરી. ભીમસિંહે તલવાર ખેંચી, પણ રાફડામાંથી નાગણી નીકળે એમ મ્યાનમાંથી નીકળી પડી અને સંધિ જુવાન ઉપર. આ તો ભીમસિંહ રાજશાખાની તલવાર. જનોય વઢ ઉતરીને સંધિ જુવાન ઉપર પડ્યો ત્યાં તો માંડી ફફડાટી બોલવા. મૈદ ચોકમાં એક 65 વર્ષના ડોસા સામે 20-20 સંધિ જુવાનો તલવારના દાવ ખેલી રહ્યા છે. ભીમસિંહને સંધિઓએ ફરતો ઘેરી લીધો, પણ આ તો પટાનો સાંધેલ ભીમસિંહ એમ કોઈથી ગાંજો જાય એમ નથી. પેતરા ભરી ભરીને ઘા કરે છે. સામા સંધિ પણ એક તારા તૂટી પડ્યા. ભીમસિંહ તો આજ ખરેખર રંગમાં આવી ગયો છે. જુવાનોને તલવારના દાવ શીખવી રહ્યો છે. સાબાસ ભીમસિંહ, સાબાસ, ધંધુસરની આબરૂ તારા હાથમાં છે. મેરાણીના ધાવણને ઉજળું કરજે. આમ પડકારા આવતા ભીમસિંહે કાળ રૂપ ધારણ કર્યું. વામનમાંથી વિરાટ થઈ પડ્યો. ઘેટાના ટોળામાં સિંહ પડે એમ 1, 2 ને 3 સંધિ જુવાનોને પડ્યા ત્યાં પારોઠના પગલા ભરીને સંધિઓ ભાગી છૂટ્યા. વાસે ભીમસિંહ થાપલિયો તલવાર વીંચતો જાય છે. ગામના ઝાંપા સુધી સંધિઓને તગડી ચોકમાં આવ્યો.
હાથમાં લોહી નીતરતી તલવાર, પોતાના સંધિઓની તલવારના ઘાથી શરીરના લોહીના છાંટણા છંટાઈ ગયા છે. દિલ ધગી રહ્યું છે, રોમે રોમ સુરવીરતાના ઠેકડા મારી રહી છે. કાળના દૂત જેવો ભીમસી હજી ચોકમાં ઊભો છે ત્યાં સુધી જુવાનોએ ઈ નહીં પાર કાં આ પાર કરવાનું નક્કી કરી અને જાપેથી પાછા વળ્યા. એક જ બુઢિયો ત્રણેયને ધૂળ ભેગા કરી 20-20 જુવાનોને તગડી મૂકે, આપણે મોઢું શું બતાવશું? સંધિઓએ ફરી આવતા જોઈ ભીમસિંહે સામે દોટ દીધી. તલવારની સામસામી તાળી પડી. ફરીવાર ધીંગાણું જામ્યું. માંડી ઝીકાઝીક બોલવા. ભડવીર રંગ છે થાપલિયા રંગ છે, ઉબેણનું પાણી પણ ન લાજે, રાખ્યો વેરો છે, અટાણે ગામની આબરૂ તારા હાથમાં છે. બાંધી મૂકેલ બુઢિયા આમ પડકાર કરી રહ્યા છે. તલવારના ઘાયે ઘાયે વેતરાઈ ગયેલ ભીમસી ખાંડાના ખેલ ખેલી રહ્યો છે. ગામની આબરૂ ગયા પછી જીવવામાં મજા શું હતી? એટલે તમામ તાકાતથી ભીમસી જૂજી રહ્યો છે. સંધિઓ પણ ઊંટના પાંસળા જેવી તલવારો ફેરવતા ભીમસી માથે તૂટી પડ્યા. અરે આ બુઢિયાને એ તો કેર વર્તાયો, મારા મારીના પડકારા થાય છે, ધીંગાણું જામ્યું છે. ભીમસીએ ઘડીક તો બુઢિયો મટીને પહેલી વીસીના જુવાન જેવો રંગ દેખાડ્યો, પણ બુઢાપો એ બુઢાપો અને જુવાની જુવાની. આખર બુઢાપે દગો દીધો ખરા. સંધિ સરદારની તેગ ભીમસી માથે વીજળીની જેમ ત્રાટકી અને ભીમસી ગલોથિયું ખાઈને ઢળી પડ્યો. સંધિઓ ગેલમાં આવી ગયા ત્યાં બંદૂકોના અવાજો સંભળાણા, ઘોડાની હણહણી સંભળાણી, ગાડાના પૈડાના ઘઘરાટ અને ગીતોની જકોડ નજીક આવ્યા. વેરવા ગામે જમવા ગયેલ ગામ ધંધુસરના મેર પાછળ આવી રહ્યા છે એટલે ખાલી હાથે જીવ બચાવી સંધિઓ ભાગી છૂટ્યા. ગામ લોકોએ આવીને જોયું તો ઝાંપા સુધી લોહીની ખાદણિયું જોઈ એકદમ ચોકમાં આવ્યા ત્યાં તો ભીમસી છેલ્લો શ્વાસ ઘૂંટતો હતો. ગામમાં મહેરોને જોઈને મરતા મરતા પણ પાછું હાસ્ય કર્યું અને સંતોષની રેખા ખેંચાણી મળ્યો ત્યાં જ કાળજું ઠરીને ઠામ થયું હોય એમ સૌને હાથ જોડ્યા. રામ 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 રામ, હવે મારી સદગતિ કહી માથું ઢાળી દીધું. મહેરોને તૂટતે વેણે કહ્યું કે આવી ગયા ને, કોઈ લૂંટાણું તો નથી ને? નાના ભીમસી થાપલિયા, કોઈને લૂંટાણું નથી. ભીમસી તું તો ખરો મર્દ બચ્યો, ગામનું પાણી રાખ્યું. જવાબ મળ્યો ત્યાં તો કાળજું ઠરીને હિમ હોય એમ સૌને હાથ જોડ્યા. રામ રામ, હવે મારી સદગતિ કઈ એમ માથું ઢાળી દીધું. ધન્ય છે ભીમસી થાપલિયાને કે ગામના મહેરોની ગેરહાજરીમાં ભીમસી તે એકલાય ધીંગાણામાં વીરતા બતાવી તારો ધર્મ બજાવ્યો અને ગામનું પાણી રાખ્યું. મંગળ સાજ ઉતારીને ગામે ભીમસીની શમશાન યાત્રા કાઢી. ઉબેણના કાંઠા અણોસરા થઈ ઊભા હતા અને ભીમસીની બહાદુરીના વખાણ કરી રહ્યા હતા. આજે ધંધુસરના ચોકમાં ચોરા પાસે ભીમસી થાપલિયાની ખાંભી હજુ પણ છે. વારે તહેવારે ગામ ગોળ, ચોખા, જુવારની વીર પૂજન કરી ભીમસીને યાદ તાજી કરે છે. બાપુ, આ હતો મહેર જવા મર્દ રાજશાખા ભીમસી થાપલિયાની કથા. આ કથા, આ પ્રસંગ, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.